હાવ પાઠી નાખ્યો એડો, ભાંગી નાખ્યા કેટલા એડા જો. હાવ એટલે હાવ પૂરું કરી નાખ્યું. રેઢિયા ઢોર આવે ને બધું ઝીકી નાખ્યું એમણા. જો તો આ કેટલું, આ બધું કેટલું રેઢિયા ઢોરા ખાઈ ગયા. ખાલી લુંગુ લુંગ રેવા દીધી, બાકી જે ફાલ આવ્યો તે બધું ઉપાડી લીધો. આમ જો આની હાલત. જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે આપણા એડાને પાણી પાવાનું છે અને પહેલાં આપણે પાણી ચાલુ કરી નાખીએ બે ડેટકા. અને આપણા એડા અંદર તમે આગલા બ્લોગમાં જોયું છે કે રેઢિયા ઢોર આવ્યા હતા અને એડાની હાલત કેવી કરી નાખી અંદરના ભાગમાં, એ હું તમને બતાવું. તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો. અને પહેલાં આપણે આપણા બે પાણીના ડેટકા ચાલુ કરી નાખીએ. આપણે મીઠું જ પાણી પાવાનું યા ખાંડનું, એ હું તમને બતાવી દઉં કે આપણી ખાંડ કેટલી ખાલી થઈ છે. તો તમે વ્લોગ જોતા રહીજો. તો આપણા બે ડેટકાના ટાટર તો અહીંયા જે તમે વારંવાર વ્લોગમાં જોવો તો ખાંડ જોવો, હવે આટલી ખાલી થઈ ગઈ છે. આ જુઓ કેટલી ખાલી થઈ ગઈ. તમે પહેલેથી બ્લોગ જોતા હોય તો તમને ખબર હોય, ખાંડ છે કે અહીંયા ઉપર લગન ભરી હતી અને અત્યારે આપણા ડેટકા અંદર ઉતરતા જઈએ, જેમ જેમ ખાંડ ખાલી થતી જાય એમ. આમ જો આમ બધી ખાંડ જ છે. તો હાલો હવે કરી નાખીએ આપણે આપણા બે ડેટકા ચાલુ. તો આ પહેલાં આ રહ્યું ને આ ટાટર, આ પાંચના ડેટકાનું ટાટર છે, એ આપણે ડાયરેક્ટ અહીંયા વાલે પાણી જાય છે, એટલે આને ચાલુ કરી નાખો. અને હવે અહીંયા અઢીના ડેટકાનું ટાટર છે, એ ચાલુ કરી નાખી. તો આ થઈ ગયું ચાલુ, બે ડેટકા થઈ ગયા ચાલુ. તો આ ડેટકો જો અહીંયા પણ છે, એને આપણે રેડ મેકવાનું છે. હું તમને બતાવી દઉં ક્યાં ખાણી એનું પાણી જાય. આ રેઢિયા ટોળે હાલત કરી હો બધી એડાની. તો આનું પાણી જો અહીંયા ચાલુ થઈ ગયું છે અઢીના ડેટકાનું, એટલે આમણાં રેડ હાલ્યું જાય છે. આવશું અહીંયા આપણે વાલ રહ્યું અહીંયા પાણી, અને હાલત કરી નાખીએ ફૂલ ખરાબ એડાની જો. અને અંદરના ભાગમાં શું થયું અહીંયા હું નહીં જોવા ગયો, અહીંયા આપણે જઈએ એટલે ખબર પડી જાય છે. જો ઓલો નાનો ડેટકો અઢીનો હતો એ આપણે અહીંયા પણ આગળ ચાલુ કરી નાખ્યો છે અને પાંચના ડેટકાનું પાણી અહીંયા પણ આવે છે, તો એ બતાવી દઉં તમને. તો અહીંયા પણ પાંચના ડેટકાનું પાણી આવે છે. અને આપણો જો આ પીળો સુખ દુઃખનો સાથી, તો ઉપાડી આને અને થઈ ગયું એ પાણી ચાલુ. આગલો આપણે એડાનો વ્લોગ બનાવ્યો તો એમાં એડા એક નંબર હતા, પણ આ રેઢિયા ઢોરાઈ આવી અને એડાની પત્તર ખાંડી નાખી છે, લુંગુ લુંગુ રેવા દીધી છે. બાકી આ જો પાંદડા પાંદડા બીટી ગયા, નવા આવે એની વાત અલગ. હા બઠા કરી નાખ્યા એડા, જો કાંઈ ન વધવા દીધું આમાં. તો આપણે એડામાં કરી નાખ્યું પાણી ચાલુ, એક ઉપર ડેટકો ચાલુ કર્યો અને બીજો અહીંયા હું પાણી વાળું અહીંયા પાંચનો. અને આપણે આગલા બ્લોગમાં તમે જોયું છે એડામાં ફૂલ ખડ હતું, બાકી ખોટી આવ્યા એટલે ખડ તો સરી ગયા છે, એ એક ફાયદો થયો છે. બાકી એડાનો જે ફાલ આવ્યો તો આપણે આગલામાં આગળ જે પાણી પાયું ત્યારે ખાતર નાખ્યું હતું, એના લીધે એડા પાંગરા હતા, એ બધું ફાલ ફાલ ખાઈ ગયા છે. અને બાકી જે હજી ખડ છે એ આજુબાજુ વાળા વાડીવાળા માણા આવે છે એ ખડ લઈ જાય છે. અહીંયા પણ જો લઈ ગયેલા કાલે પરમ દી લીધેલું છે.
ને બાકીનું ખોટિયા રહ્યા એ સરી ગયા છે. પાણી જો અહીંયા પણ ચાલુ છે. આ એડાની હાલત તો જો આ રેઢિયા ઢોરાએ કરી છે. જોવો તો હાવ ભાંઠી નાખ્યો એડો, ભાંગી નાખ્યા કેટલા એડા જો. હાવ એટલે હાવ પૂરું કરી નાખ્યું. આમાં બાકી લુંગ એમ એવું જોઈ એક આવી લુંગ હોય તો ન વાંધો આવે. એક બે સામાં નથી હો, આખા એડા અંદર ફરી વ્યા જો. પાંદડા પાંદડા કુણા કુણા જે ખાતર નાખ્યું તું આયા હતા ને કુણે એ બધા ભાંઠી ગયા. જો આ બધે તાબડતોડ કરી નાખ્યું બધું. ખાલી લુંગું રેવા દીધી, બાકી પાંદડા પાંદડા બધું ઝીકી નાખ્યું. એમણા કુણેપના પાંદડા જે આવ્યા હતા ને નવા ફાલ બધું ખાઈ ગયા. આમ જો કેડિયું કરી નાખી, અંદર માર્ગ કરી નાખ્યા, બધું ઉઠાવી લીધું. જો ને કેટલા એડા ભાંગી નાખ્યા, ભાંઠી જ્યાં એડા, કેટલું નુકસાન કરી નાખ્યું એડા અંદર. આનું શું કરવું? તો હાંજ પડવા આવી અને હજી આપણું જો પાણી ચાલુ છે. આનકા હવે છેલ્લે આવી આ ફેન્સિંગ વાળા થાંભલા બાજુ. અને આનકા જો એડાની હાલત કેવી ખોટી એ કરી છે તમને બતાવી દઉં. તો આ જો હાવ એટલે હાવ કીમામાં છેલ્લી વીણના એડા હોય. અમુક લુંગું પાકી જઈ અને અમુક તો જે હતી એ બધી આપણે ખોટિયા ખેરી નાખી છે. આનકા જો આ કેટલું ખાઈ ગયા એ ખોટિયા બધું. રેઢિયા ઢોર આવે ને બધું ઝીકી નાખ્યું એમણા. જો તો આ કેટલું આ બધું કેટલું રેઢિયા ઢોરા ખાઈ ગયા. ખાલી લુંગુ લુંગ રેવા દીધી, બાકી જે ફાલ આવ્યો તે બધું ઉપાડી લીધું. આમ જો આની હાલત જો લુંગ લુંગું જ રહી છે, બાકી બીજું બધું ખોટિયા ખાઈ ગયા. અને આનકાથી બધા આવતા હતા એટલે આ મોકામાં જ બધું દાબી જતા હતા. ખડને બળ બધું ડૂચો ભાંગી નાખ્યો. આ જો પતાવી દીધા એડા, ખાલી પાંદડા પાંદડા બધા ઉપાડી લીધા, લુંગુ લુંગુ રહી. જે આપણે ખાતર નાખ્યું હતું ને એનો જે ફાલ આવ્યો તે બધું ખાઈ ગયા. આપણે હું લગભગ વચમાં થોડાકમાં જ નહીં, નકર લગભગ જગ્યાએ પાંદડા ખાઈ ગયા. એનકા જોવા શું કરવું હવે આનું. તો 6 વાગી ગયા છે અને જો અંધારું થવા માંડ્યું છે થોડું થોડું. અને આપણે બધા આજે આપણે પી નાખ્યા છે અને હવે આપણે કરી નાખીએ આપણું ડેટકો બંધ. તો ડેટકો થઈ ગયો છે બંધ. તો ખાણ જોઈ લ્યો, હજી તો પાણી ઘણું છે, ઊંડી ખાણી ખાલી થાય છે એટલે તમને હું બતાવી દઈશ. બાકી આપણું એડાનું ખેતર છે ખોટીએ ફૂલ પત્તર ખાંડી નાખી એડાની. આજે આપણે આખા ખેતરના એડાને પાણી પી દીધું. 8 વીઘાનું ખેતર છે અને કાલે આપણે જીરામાં પાણી વારવાનું થાય છે. અને રાતે આપણે ખોટિયાની ના રેઢિયા ઢોરની ધ્યાન રાખવા આવી આખલાની, પણ એમાં વાંધો એ પડે કે આ મોટા મોટા એડા છે, અંદર એકાદ બે ખોટિયા ગરી જાય તો આપણે આમાં છે ને ધોળવું કેવું વાહમું પડી જાય રાતે. એટલા માટે ખોટિયા એડા અંદર ગરી જાય છે, નીકળવા કાઢવા વાહમાં પડી જાય રાતે. અને ઝાટકો આપણે માર્યો છે તોય મારા દીકરા ઝાટકો તોડીને વ્યાવે છે. તો તમે વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.